ડેનિમ જીન્સના વેપારીને ઠગનાર દિલ્હીથી ઝડપાયો. આરોપીએ 4.30 કરોડનો મુદ્દામાલ ઉધારમાં લઈ પેમેન્ટ કર્યા વિના દુકાન, મોબાઈલ ફોન બંધ કરી દીધા હતા. સુરત શહેરની ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડેનિમ જીન્સના કાપડના વેપારી સાથે 4.30 કરોડથી વધુની છેતરપિંડી આચરનાર એક ઠગને દિલ્હીથી ઝડપી પાડવામાં આવ્યો છે. ડેનિમ જીન્સના કાપડનો માલ 45થી 60 દિવસની ઉધારીમાં મેળવ્યો હતો. સુરતની ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ થયેલી એક ફરિયાદમાં આરોપી શાહિદ અલી જાફર અલીએ ફરિયાદી ડેનિમના વેપારી શૈલેષ પટેલને લલચાવી અને લોભામણી વાતો કરી વિશ્વાસ કેળવ્યો હતો. તેણે વેપારી શિરસ્તા મુજબ સમયસર પેમેન્ટ ચૂકવી આપવાની ખાતરી આપી હતી. 29 નવેમ્બર 2016થી 6 ઓક્ટોબર 2017 સુધીના સમયગાળામાં તેણે ફરિયાદી પાસેથી કુલ રૂપિયા 4,35,32,527નો ડેનિમ જીન્સના કાપડનો માલ 45થી 60 દિવસની ઉધારીમાં મેળવ્યો. શરૂઆતમાં આરોપીએ થોડું પેમેન્ટ ચૂકવીને વેપારીનો વિશ્વાસ જાળવી રાખ્યો હતો, પરંતુ ત્યારબાદ તેણે પેમેન્ટ માટેની માંગણીઓ ટાળવાનું શરૂ કરી દીધું હતું. જ્યારે ફરિયાદીએ પોતાના બાકી પેમેન્ટ માટે દબાણ કર્યું ત્યારે શાહિદે પંજાબ નેશનલ બેંકના કુલ 40 ચેક આપ્યા હતા, જેની કિંમત રૂપિયા 3,96,96,813 હતી. જોકે આ તમામ ચેક બિનઉપયોગી, બેલેન્સ અભાવ અને બેંક એકાઉન્ટ બંધ જેવા વિવિધ કારણોસર પરત ફર્યા હતા. 4.30 કરોડનું પેમેન્ટ ન ચૂકવી દુકાન અને ફોન બંધ કરી દીધો હતો. આખરે કુલ રૂપિયા 4,30,96,813નું પેમેન્ટ ન ચૂકવીને શાહિદ અલીએ તેની દિલ્હી ખાતેની દુકાન અને મોબાઈલ ફોન બંધ કરી દીધા હતા. પોલીસ ધરપકડથી બચવા તે નાસતો ફરતો હતો. સુરત શહેર ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ અને માનવીય ગુપ્ત માહિતીના આધારે પોલીસે આરોપી શાહિદ અલી જાફર અલીને દિલ્હીના યમુના વિહાર કોલોનીમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીની ઉંમર 38 વર્ષ છે અને તે મૂળ ઉત્તર પ્રદેશના મેરઠનો રહેવાસી છે. પોલીસે 23 જાન્યુઆરી 2025ના રોજ તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને સુરત લાવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે.
Ultra denim private limited company એક ચલાવતા હતા. એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. 2016-17ના અરસામાં એક વ્યક્તિ, જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો 2016માં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને 2016થી 2017ની વચ્ચે 11 મહિનાની અંદર 4 કરોડ 35 લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા 5-7 વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ 4 કરોડ 35 લાખની અંદર ફક્ત 4 લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં અને એણે આપેલા ટોટલ 40 જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક એકાઉન્ટમાંથી કરાવેલું હતું.
આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકોસેલમાં ફરિયાદ 2 મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ આધારે ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી સાહિલ પાડવામાં આવ્યો છે. એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને મળી છે. આ જે ફરિયાદી છે શૈલેષભાઈ, એની સાથે જે છેલ્લા 8 વર્ષ પહેલાં જે આ ફ્રોડ થયું હતું, જેમાં એને 4 કરોડ 30 લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે, એના આરોપીને પકડી પાડવા મળી છે. આ આરોપીના 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી, આરોપીની સાથે એના પરિવારના સભ્યો, આ તમામના બેંક એકાઉન્ટની ડિટેલ્સ પણ હાલ મેળવવામાં આવી રહી છે અને આરોપીએ જે આ માલ જે લીધો હતો એ માલ કયા કયા, કેટલા લોકોને, કયા વેપારીઓને આપેલો છે, એની અંદર એણે બોનાફાઇડ પરચેઝર્સ છે ત્યાં કે મેલાફાઇડ પરચેઝર્સ છે, જીએસટી વગર એણે બારોબાર માલ વેચી માર્યો છે, એ બાબતે ટોટલ રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે અને જરૂર જણાશે ત્યારે અલગ અલગ ટીમો ફરીથી પાછી દિલ્હી મોકલીને આ જે એફઆઈઆર છે એની અંદર અન્ય કોઈ આરોપીઓના નામ ખુલે તેને પકડવામાં આવશે.